તો વાત કરીએ ગીર સોમનાથની, તો 12 દિવસ અને 1800 કિલોમીટરની સરદાર સન્માન યાત્રાનું સમાપન સોમનાથ મંદિરે ભાવાત્મક અને ભવ્ય રીતે થયું હતું. બારડોલીથી શરૂ થયેલી આ યાત્રા 18 જિલ્લાઓ, 62 તાલુકાઓ અને 355 ગામોમાંથી પસાર થઈ હતી. ત્યારે 40 નદીઓના જળ સાથે યાત્રા અંતે સરદાર પટેલની પ્રતિમાને જળાભિષેક કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે વિવિધ રાજવી પરિવારો જેવા કે જામનગર, કચ્છ, છોટાઉદેપુર, લાઠી વગેરેના પ્રતિનિધિઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓનું પણ સન્માન કરવામાં આવ્યું. ત્યારે વડતાલના એસપી સ્વામી, ખોડલધામના નરેશ પટેલ સહિત અનેક સંતો અને આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. નરેશ પટેલે જણાવ્યું કે સરદારના વિઝન વિના સોમનાથનું પુનર્નિર્માણ શક્ય ન હતું. ત્યારે અજય કુમારસિંહ જાડેજાએ યાત્રાના ઉદ્દેશ્ય અને કાર્યની પ્રશંસા કરી અને દેશ સ્તરે આવી યાત્રા યોજાવા પણ શુભેચ્છા પાઠવી છે. દિગ્વિજયસિંહ દ્વારા જે સમાપન પ્રસંગે સૌએ આ યાત્રાને માત્ર એક પ્રવાસ નહીં પરંતુ રાષ્ટ્ર એકતા અને સરદાર સાહેબને સમર્પિત શ્રદ્ધાંજલિ રૂપે ગણાવ્યું.